વલસાડમાં થોડા સમય અગાઉ શાક માર્કેટ હટાવવા મુદ્દે વેપારીઓએ અને તંત્ર વચ્ચે ચકમક સર્જાઈ હતી. જો કે ત્યારબાદ જિલ્લા કલેક્ટર દ્વારા શાક માર્કેટ માટે અન્યત્ર જગ્યા ફાળવવામાં આવી હતી. જો કે શાકભાજીના વેપારીઓએ જિલ્લા કલેક્ટરનો આ પ્રસ્તાવ અસ્વીકાર કરીને શાક માર્કેટ માટે શહેરના મધ્યમાં જગ્યા ફાળવવા માટે માંગ કરી રહ્યા છે. ત્યારે શાકભાજીના વેપારીઓ એકત્ર થઈને જિલ્લા કલેક્ટર સુધી એક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. જો કે રેલી યોજાઈ ત્યાર પહેલા પોલીસ સ્થળ પર પહોંચીને આ રેલીને અટકાવી દીધી હતી, જેને કારણે શાકભાજીના વેપારીઓમાં નારાજગી જોવા મળી રહી છે અને વેપારીઓ પોતાની માંગ પર અડગ રહ્યા છે.
અહીંયા કલેક્ટર સાહેબ પાસે આવેલા છે ને અહીં પત્ર આપ્યો છે ને હવે કલેક્ટર સાહેબ અમારું જે કરે તે કંઈ સારું જ કરે ને એને માટે જ અમે આવેલા છે ને અમને દુઃખી ન કરો. બાર બાર અમને ભાગાવ્યા કરે. 20 કિલો માલ લઈએ તેમાં તો અડધો નગરપાલિકાવાળા ભરી જાય ને અડધું વેચીએ ને અડધું ફેંકીએ. તેમાં પછી અમે ધંધો કઈ રીતે ને વેપારીને પૈસા કઈ રીતે આપવાના?
અમને ધંધો કરવા દો.
અમે એટલા ખાઈ પીને જ અમારે પસાડી પડી ગયેલા છે. ગરીબ લોકો હેર લાવીને હેર ખાય તેનું જરાક તો વિચાર કરો.
રોજ અમને દુઃખી કરે, રોજ દુઃખી કરે અમને, રોજ જ.
તો રોજ જ દુઃખી કરે.
ને સિનિયર સિટીઝન
હા
આજે અમે તો અમારી તો કમાણી
પણ છે.
હા હા, એટલે રોજ દુઃખી કરે.
એના પર છે.
તો સર, અમારા એક વીડિયો જોઈને જરાક તમે અમારા પર મહેરબાની કરો.
હા, એમ. તમે અમારે દયા કરો.
અમે બી આમ પર છે.